બે હજાર પંદરમાં પાટીદાર સમાજે આંદોલન કર્યું અને એમને હચમચાઈ દીધા હતા, અને એ આંદોલન આપણા બધાનું જ હતું, અને એમને આપણે હલાવી દીધા કે ના હલાવી દીધા? અને એ વખતે એમને પણ બેન દીકરીઓને ગંદી ગાળો બોલ્યા હતા, પણ પાટીદાર સમાજે એમને નવ્વાણું ઉપર લાવી દીધા. પણ જો બધા સમાજનો સાથ મળ્યો હોત તો આજે તમારે આ હોભળવાનો વારો ના આવત. અને હું તો એ વખત પણ કહેતો હતો કે પાટીદાર સમાજે બોલો ભાજપને વોટ આલ્યો કે ના આલ્યો, નોટ આલી કે ના આલી, સમયનું બલિદાન આલ્યું કે ના આલ્યું? તો એ અમારા બે હજાર પંદરમાં અમે આંદોલન કર્યું તો અમારા યુવાનોને I card check કરીને માર્યા કે ના માર્યા, બેન દીકરીઓને ગાળો બોલ્યા કે ના બોલ્યા, અમારા જેવા યુવાનોને જેલમાં પૂર્યા કે ના પૂર્યા? તો આ બીજા સમાજોને કહેવા માળું માગું કે આ ભાજપ વાળા પટેલોના નહીં થયા તો તમારા કદી એ નહીં થઈ. એટલે ચોક બધા વળ્યા હોય ને તો પાછા આવજો. અને જે નાના સમાજ છે ને એમને તો ખાસ કહેવા માંગુ કે જો પચીસ લાખ પાટીદારો તે અમદાવાદમાં ભેગા થતા હોય, પાંચ લાખ ક્ષત્રિય સમાજ જો રાજકોટમાં ભેગા થતા હોય અને તોય અમનું અભિમાન ના ઉતરતું હોય ને તો નાના સમાજો તો મિક્સરમાં જ્યુસ કાઢીને રસ કરીને પી જશે. એટલે એક થવાનો આપણો વારો આવ્યો. કાં અમને અભિમાન, આ તાનાશાહની સરકાર. અને તાનાશાહ કેમ હોય હું તમને બતાવું કે એને બે વર્ષથી ભાઈ સરપંચની ચૂંટણી જોઈ ભારી તમે, તો એમને સાબિત કર્યું કે પચાસ ટકા લોકો મારા ગુલામ બની ગયા એટલે બે આટલી બધી પ્રજા જો આખા ભારત દેશમાં જો સરપંચની ચૂંટણી હું બંધ કરી દઉં તોય જો લોકો જાગૃત નહીં બનતા, એના માટે હું લોકો ઉપર જે જુલમ ગુજારું એ ગુજારશું તોય કોઈ બોલશી નહીં. કોઈ સરપંચ ભાઈ જઈને કીધું ભાઈ ચૂંટણી કરો, કોઈ ગોમ જઈને બોલ્યું બોલ્યું ભાઈ? એનાથી બીજું વિશેષ, જેને ભારત દેશને એક કર્યો અને જે અમને અપમાન રહ્યું ને એ સરદાર વલ્લભભાઈનું એ કર્યું. કઈ રીતે? તો જે સરદાર વલ્લભભાઈ ભારત દેશને એક કરવા માટે એમની વાત લઈને નીકળ્યા હતા અને ક્ષત્રિય સમાજે એક પલનો પણ વિચાર નતો કર્યો અને ભારત દેશને પાંચસો બાસઠ રજવાડો જો દેશને અર્પણ કર્યો હોય તો જો આજે સરદાર વલ્લભભાઈ માટે જો પાંચસો બાસઠ રજવાડો એક કર્યો હોય તો તમે એક સીટ જો અર્પણ નહીં કરીને એ સરદાર વલ્લભભાઈ પટેલનું પણ તમે અપમાન કર્યું. આ વાત આપણે બધાને સમજવાની જરૂર. એનાથી વિશેષ આ તાનાશાહની બીજી નિશાની કહું તમને કે અમદાવાદની અંદર મોઢેરા સ્ટેડિયમનું નામ જે તે વખતના નેતાઓએ સરદાર વલ્લભભાઈ પટેલ આપ્યું હતું, નતું આપ્યું? પણ આ તાનાશાહ સરકારે રાતોરાત સરદાર વલ્લભભાઈ પટેલનું નામ બદલી નાખ્યું અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કર્યું. પણ આપણે બધા જાગ્યા.